સુરત શહેરના ગણેશ પંડાલોને લાખોનો પુરસ્કાર જીતવાની તક આવી છે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું આયોજન કરાયું છે, જેમાં યુનિક અને સામાજિક પ્રેરક સંદેશ આપતા શ્રેષ્ઠ ત્રણ ગણેશ પંડાલોને પુરસ્કાર મળશે. રાજ્યમાં સાંસ્કૃતિક વારસાનું જતન થાય તેમજ પરંપરાગત લોક સંસ્કૃતિ, આપણો કલા વારસો જન જન સુધી પહોંચે એવા ઉમદા આશયથી કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, ગાંધીનગર દ્વારા ગણપતિ ઉત્સવ દરમિયાન શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું આયોજન રાજ્યના ચાર મહાનગરો, જેમાં સુરત, અમદાવાદ, વડોદરા અને રાજકોટ તેમજ 29 જિલ્લાઓમાં કરવામાં આવ્યું છે, જેમાં શ્રેષ્ઠ ત્રણ ગણેશ પંડાલોને પુરસ્કાર આપવામાં આવશે. પ્રથમ ક્રમના વિજેતા શ્રેષ્ઠ ગણેશ પંડાલને 5 લાખ, દ્વિતીય ક્રમને 3 લાખ અને તૃતીય ક્રમના ગણેશ પંડાલને 1.5 લાખના પુરસ્કારથી સન્માનિત કરાશે. અન્ય પાંચ પંડાલોને પ્રોત્સાહન પુરસ્કાર રૂપે પ્રત્યેકને 1 લાખ આપવામાં આવશે. તો આ પ્રતિયોગિતા અંગે સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી, સુરત મનપા કમિશનર શાલિની અગ્રવાલ અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલ, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસરની ઉપસ્થિતિમાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આ સ્પર્ધાનો હેતુ ગણેશોત્સવની ધાર્મિક અને સાંસ્કૃતિક ભાવના, લોકકલાને પ્રોત્સાહિત કરવાનો છે. સુરતમાં વર્ષોથી ગણેશોત્સવ ભવ્યતાથી મનાવવામાં આવે છે, ત્યારે શહેરના તમામ ગણેશ મંડળોને આ સ્પર્ધામાં ઉત્સાહપૂર્વક ભાગ લેવા મ્યુનિસિપલ કમિશનર શ્રીએ અનુરોધ કર્યો હતો. તો સુરતના નાનપુરા બહુમાળી ભવન કેમ્પસમાં આવેલ જૂની સિવિલ કોર્ટ બિલ્ડિંગમાં જિલ્લા યુવા વિકાસ અધિકારીની કચેરી ખાતે ગણેશ પંડાલોના પ્રતિનિધિઓ ફોર્મ મેળવીને ભરેલા ફોર્મ અહીં જમા કરાવી શકશે તેમ જણાવ્યું હતું.
સુરત શહેરમાં ગણપતિ મહોત્સવ ખૂબ જ ભવ્ય રીતે મનાવવામાં આવે છે. આ વર્ષે ગુજરાત સરકારશ્રીએ ગણપતિ મહોત્સવમાં જો ગણપતિશ્રીના પાંડાલ હોય છે એમના માટે એક નવી સ્કીમ જાહેર કરી છે, જેમાં જુદી જુદી થીમ્સ ઉપર બેસ્ટ જો ગણપતિ પાંડાલ હશે એમને પ્રોત્સાહક રૂપે ઇનામ આપવામાં આવશે. પ્રથમ ઇનામ 5 લાખ રૂપિયાનું રહેશે, બીજું ઇનામ 3 લાખ રૂપિયાનું, 3 લાખ રૂપિયાનું, ત્રીજું ઇનામ 1.5 લાખ રૂપિયાનું અને એમના સિવાય પાંચ પ્રોત્સાહક ઇનામ 1-1 લાખ રૂપિયાના આપવામાં આવશે. આ જો ગણેશ પાંડાલ બનાવવામાં આવી રહ્યા છે, આમાં જે ગાઈડલાઈન ફોલો કરવાની છે ઇનામ માટેની, એ ગાઈડલાઈનમાં ખાસ કરીને મંડપનું જો શૃંગાર અને બ્યુટિફિકેશન છે એ ક્રાઇટેરિયા રહેશે. બીજું કે કયું પ્રકારનું સોશિયલ મેસેજ આ ગણપતિ પાંડાલ તરફથી આપવામાં આવી રહ્યું છે. ત્રીજું, પ્રતિમા જો છે ગણપતિ શ્રીની એ ઇકો ફ્રેન્ડલી પ્રતિમા જેમની હશે એમને ક્રાઇટેરિયા રહેશે. અને ચોથું, ઓપરેશન સિંદૂર જ્યાં જ્યાં પણ થીમ રહેશે એમને પણ આમાં પાર્ટિસિપેટ કરવા માટે એ લોકો કરી શકે. અને પાંચમું એમનું મેઇન અગત્યનું પોઈન્ટ છે સ્વદેશી અપનાવો. જો મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સ અને મેક ઇન ઇન્ડિયા જો ઇનિશિયેટિવ્સ છે અને સ્વદેશી વસ્તુઓ છે એમને પ્રમોટ કરવા માટે જે થીમ્સ રાખવામાં આવે છે, એ બધા જ ક્રાઇટેરિયાને આધારે સુરત શહેરમાં કોર્પોરેશન, પોલીસ કમિશનરશ્રીના ઓફિસ અને બીજા વિભાગોની એક જોઈન્ટ કમિટી બનાવીને એ કમિટી તરફથી પછી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને 5 પ્રોત્સાહક ઇનામ નક્કી કરવામાં આવશે. આપ શ્રીના માધ્યમથી હું બધાને અપીલ કરું છું કે આ વખતે આપના ગણેશ પાંડાલમાં ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, સોશિયલ મેસેજિંગ, મંડપનું બ્યુટિફિકેશન, ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો જેવી થીમ્સ વિકસાવીને આમાં મહત્તમ સંખ્યામાં પાર્ટિસિપેટ કરે એવી હું અપીલ પણ કરું છું.